પાલનપુર શહેરમાં ઠેર ઠેર ગરબા મંડળોમાં ઓપરેશન સિંદૂર થીમ પર તૈયાર કરેલા સોંગ પર ખેલૈયાઓએ દસ મિનિટ સુધી ગરબા કરી સૈનિકોનું બલિદાન અને શૌર્યગાથાને લોકો સુધી પહોંચાડી હતી. તેમજ ભારત પાકિસ્તાન વચ્ચે મેચ પણ ગરબા મંડળોમાં રોમાંચક બની હતી. આખરે ભારતનો વિજય થતાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. સરકાર દ્વારા સાતમા નોરતે તમામ ગરબા મંડળોમાં રાત્રે અગિયારથી અગિયાર દસ સુધી ઓપરેશન સિંદૂર થીમ પર તૈયાર કરવામાં આવેલું સોંગ વગાડી સૈનિકોના બલિદાન અને શૌર્યની ગાથાને લોકો સુધી પહોંચાડવા મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રી દ્વારા જણાવાયું હતું. જેને લઈ પાલનપુર શહેરના ઝાંઝર ગરબા મહોત્સવમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત નગરજનો અને ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં ઓપરેશન સિંદૂર પર તૈયાર કરેલ સોંગ વગાડવામાં આવ્યું હતું અને સૈનિકોના બલિદાન અને શૌર્યગાથાને લોકો સુધી પહોંચાડવામાં આવી હતી. જ્યારે તિરુપતિ રાજનગર ખાતે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની ઉપસ્થિતિમાં ઓપરેશન સિંદૂર થીમ પર ગરબા કરવામાં આવ્યા હતા, જેમાં સોસાયટીના લોકો તેમજ નગરસેવકો હાજર રહ્યા હતા. ભારત પાકિસ્તાનની મેચ હોવાથી ગરબા મંડળના આયોજકો દ્વારા પોતાના પાર્ટી પ્લોટોમાં મોટી સ્ક્રીન પર ક્રિકેટ મેચ લાઈવ બતાવવામાં આવી હતી, જેમાં ભારત વિજય થતાં આતશબાજી કરી ઉજવણી કરવામાં આવી હતી. આ સિવાય પાલનપુર શહેરના ઘુમ્મર, ઝાંઝર, રમઝટ તેમજ પોલીસ હેડક્વાર્ટર્સ સહિતના શહેરના તમામ શેરી ગરબાઓમાં પણ સૈનિકોના બલિદાન અને શૌર્યગાથાને લોકો સુધી પહોંચાડવા માટે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગરબા કરવામાં આવ્યા હતા. તમામ મંડળોમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ બીડી ગોહિલ તેમજ પૂર્વ પોલીસ મથકના P I S M Patni operation Sindoor theme પર ગરબામાં ઉપસ્થિત રહી સૈનિકોના બલિદાન અને શૌર્યગાથાને લોકો સુધી પહોંચાડવામાં આવી હતી.
ઝાંઝર નવરાત્રિ મહોત્સવ પાલનપુર શહેર દ્વારા શહેરના સૌ ધર્મપ્રેમી અને દેશપ્રેમી જનતાએ ઓપરેશન સિંદૂર થીમ આધારિત નવરાત્રિ મહોત્સવનું આયોજન કર્યું છે. આપણી સનાતન ધર્મ સંસ્કૃતિના પ્રાચીન કાળથી લઈ અને અર્વાચીન કાળમાં અત્યાર સુધીમાં આપણો ધર્મ સંસ્કૃતિ હરહંમેશના માટે માં આદ્યશક્તિની આરાધનાનું મહત્ત્વ છે. શક્તિ સ્વરૂપનું કાયમી માન્ય સન્માન આપણે કર્યું છે. જમ્મુ કાશ્મીરની અંદર પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ નિર્દોષ નાગરિકોની હત્યા કરી, ભારતની નિર્દોષ નારીઓના સિંદૂર ઉજળવાનું જે કામ કર્યું, દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દ્વારા આતંકવાદી પ્રેરિત પાકિસ્તાનને ઈંટનો જવાબ પથ્થરથી આપી પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને પાકિસ્તાનમાં સોથી પણ વધારે આતંકવાદીઓનો સફાયો કર્યો અને આ કામ કરવાનું કામ પણ ભારતની મહિલા શક્તિએ કર્યું હતું. એ આપણા સૌના માટે એ ગૌરવની બાબત છે. દેશની જનતા હંમેશના માટે શક્તિની ઉપાસક છે, શક્તિને માન સન્માન આપવામાં આવે છે. એના લીધે આ નવરાત્રિ મહોત્સવની અંદર પણ ઝાંઝર નવરાત્રિ મહોત્સવ દ્વારા ઓપરેશન સિંદૂર થીમ આધારિત ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જે જાણીને ખૂબ આનંદ થયો. આજે રૂબરૂ આવવાનું થયું અને આ સુંદર સરાહનીય કામ કરવા માટે આ ઇવેન્ટના ઓર્ગેનાઇઝર સૌ મિત્રોને પણ અભિનંદન આપું છું, શુભકામના આપું છું. સાથે સૌ નાગરિકોને નવરાત્રિની મારી શુભકામનાઓ.
આજે માનું સાતમું નોરતું છે. અમે અહીંયા ઝાંઝરમાં જે રમવા આવ્યા છીએ, ટ્રેડિશનલ કપડામાં અહીંયા આજે આવ્યા છીએ. વરસાદી માહોલ હતો, પણ વ્યવસ્થા સારી કરવામાં આવેલી છે.
नमस्ते, मैं Ritu Rani Agarwal, Rotary Club of Palanpur Diamond City Jhanjhar की ओर से आप सबका हार्दिक स्वागत करती हूँ। आज हमने अ, सिंदूर ऑपरेशन के निमित्त गरबे का आयोजन किया है। ग्यारह से ग्यारह दस बजे तक, मतलब कि दस मिनट हमने गरबा का उत्सव मनाया है और हम उन सभी सैनिकों को आभार व्यक्त करते हैं और हमारे जो नरेंद्र मोदी जी हैं, उनका भी हम आभार व्यक्त करते हैं कि इस मिशन को उन्होंने सक्सेस बनाया है और अ, बहुत अच्छे से हमने इस प्रोग्राम को आयोजित किया है। जय हिंद, जय भारत।
मैं Mamta Patel, Rotary Club of Palanpur अ, मैं से बोलना चाहती हूँ कि आज हमें जो ऑपरेशन सिंदूर था, पहलगाम में जो अटैक हुआ था, उसमें जो लेडी का सिंदूर मिट गया था, वो उसका बदला नरेंद्र मोदी ने बहुत अच्छे से दिया है। उसकी शौर्य गाथा के लिए वो सैनिकों जो वहाँ पे श्रद्धांजलि उन्होंने दी थी, उसके निमित्त हमने आज ग्यारह से ग्यारह दस तक का गरबा का आयोजन रखा था और सभी ने अच्छी तरह से उसमें कोऑपरेट भी किया और उसके लिए हम मुख्यमंत्री और नरेंद्र मोदी जी को धन्यवाद प्रदान करते हैं।
નવરાત્રિના પાવન અવસર ઉપર પાલનપુર શહેરમાં ઘણી બધી જગ્યાએ ઓપરેશન સિંદૂર એટલે ભારતની, આપણી, આપણા દેશની એક વીર ગાથા અને એના થીમ ઉપર અનેક જગ્યાએ જે રીતે નવરાત્રિના ગરબા થયા હતા, એ જ રીતે આજે તિરુપતિ રાજનગર પરિવારના ગરબામાં પણ એ જ થીમ ઉપર ગરબા થયા હતા. આખા પરિવારના મિત્રો સાથે આજે ઓપરેશન સિંદૂર ના થીમ ઉપરના ગરબામાં બધાની વચ્ચે આવી અને ઓપરેશન સિંદૂરની વીર ગાથાની વાતો કરી અને માની આરાધના કરી.